ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા આયોજિત આ ખાતમુહૂર્ત સમારોહ મોટી સંખ્યામાં જનપ્રતિનિધિ, અધિકારીઓ અને એસટી વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ બાદ મંત્રી ઈશ્વરસિંહ પટેલ આમોદ ખાતે નવનિર્મિત એસટી બસનું સ્ટેશન પણ લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે ભરૂચ એસટી વિભાગીય નિયામક સંજય જોશી, ડીએમ ગિરીશ પટેલ, નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિ યાદવ, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, પ્રાંત અધિકારી મનીષા મનાની અને ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા સહિત અનેક અધિકારીઓ, કર્મચારીઓ અને આગેવાનો હાજર રહ્યા હતા. ભોલાવ ખાતે નિર્માણ પામનાર નવો એસટી ડેપો મુસાફરો માટે આધુનિક સુવિધાઓથી સજ્જ થશે. બસોની જાળવણી માટે અદ્યતન વર્કશોપ ઉપલબ્ધ રહેશે. ટાયર પ્લાન્ટના નિર્માણથી એસટી નિગમ બસો માટે ટાયરનું સંચાલન સ્થાનિક સ્તરે સુદૃઢ બનશે, જે નિગમ માટે આર્થિક અને કાર્યકારી દ્રષ્ટિએ લાભદાયક સાબિત થશે.
આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આદરણીય ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીના સાનિધ્યની અંદર ભરૂચ ભોલાવ ખાતે વર્કશોપ અને ટાયર પ્લાન્ટનું આજે અહીંયા ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. એ ચૌદ કરોડ ચોત્રીસ લાખના ખર્ચે ટાયર પ્લાન્ટ અને વર્કશોપ અહીંયા બની બનવાનો છે, ત્યારે સમગ્ર ગુજરાતની અંદર બસ ડેપો હોય, જ્યાં જ્યાં ટાયર પ્લાન્ટનું કામ હોય, આ તમામ કામગીરી આજે ગુજરાતની અંદર થઈ રહી છે. એ ભૂતકાળમાં એસટી ડેપો હતા, આજે એરપોર્ટની જેમ બસ પોર્ટ જેવા બની રહ્યા છે, એવા સુરતમાં, અમદાવાદમાં, વડોદરામાં, રાજકોટની અંદર, આપણા ભરૂચની અંદર પણ ખૂબ સારું મજાનું એસટી ડેપો બન્યો છે. આજે આની સાથે આમોદ ખાતે પણ એસટી ડેપોનું ઉદ્ઘાટન અહીંયા આ કાર્યક્રમ પતેથી ત્યાં જવાના છે. અનેક વિવિધ કામો એ ગુજરાત સરકાર દ્વારા થઈ રહ્યા છે. આવનાર દિવસોમાં જ્યાં જ્યાં પણ એસટી નિગમની અંદર જરૂર થશે ત્યાં ત્યાં આ કામગીરી થવાની છે અને આવનાર દિવસોમાં સવિશેષ આનાથી પણ વધુ કામગીરી ગુજરાત સરકાર દ્વારા થનાર છે.